સુરતના હેમિલનું યુક્રેનના ડ્રોન હુમલામાં રશિયામાં મોત થયું હોય જેના મૃતદેહને લેવા પિતા અને કાકા રશિયા જવા માટે તૈયાર હોવાનું સામે આવ્યું છે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે સુરતના હેમિલનું યુક્રેનના ડ્રોન હુમલામાં રશિયામાં મોત થયું હતું સૌરાષ્ટ્રવાસી પટેલ પરિવારના જુવાન જોત પુત્ર હેમિલ માંગુકિયા મોતને ભેટ્યો હતો હેમિલ રશિયન આર્મીમાં સિક્યુરિટી હેલ્પર તરીકે કામ કરતો હતો હેમિલના મૃતદેહને સુરત લાવવા પિતા અને કાકા મુંઝવણમાં હતા બંને હેમિલના મૃતદેહ લેવા રશિયા જવા માટે જાતે જ તૈયાર થયા છે તેમણે વિઝા પણ મૂકી દીધા છે હેમિલ મૃતદેહ પરત લાવવા પરિવારે તંત્રનો સંપર્ક કર્યો હતો તો રશિયન સરકાર અને આર્મી તરફથી ઇન્ડિયન એમ્બેસીએ હેમિલના પરિવારનો સંપર્ક કર્યો હતો ત્યારબાદ એમ્બેસીએ જણાવ્યું કે મૃતદેહ સુરત હેમિલના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે જો કે હજુ કોઈ ફાઇનલ ડેટ આપવામાં આવી નથી સુરેશભાઈ આજે યુવકનું મોત થયું હતું યુદ્ધ દરમિયાન કઈ રીતે આજે યુવકની તમને ખબર પડી કે આ રીતની ઘટના બની છે અને હવે મૃતદેહ તમારા વતન એટલે કે સુરત લાવવા માટેની કઈ પ્રકારની તજવીજ છે અમને ત્યાંથી જે હેમિલની જોડે છોકરાઓ કામ કરતા હતા એની એને ત્યાંથી ફોન આવ્યો અમારે સમીર કરીને છોકરાનું નામ છે એ છોકરો એની જોડે જ કામ કરતો હતો અને એ છોકરાએ અમને મેસેજ આપ્યા કે હેમિલ જોડે આ રીતે ડ્રોન હુમલો થયો છે એમાં એટેકમાં એ એમએલ આવી ગયો પછી તમે કઈ રીતે આજે સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી અમે સતત ચારથી પાંચ દિવસ સુધી એમ્બેસી જોડે કોન્ટેક્ટમાં હતા એમ્બેસીમાંથી કોઈ જવાબ નહોતો હોતો પણ કાલની તારીખમાં અમને મેસેજ મળ્યો છે કે તમારી બોડી બોડીની જાણકારી અમને આર્મી તરફથી મળી છે અને બોડી તમારી ત્રણથી ચાર દિવસમાં અમે તમારી સુધી પહોંચતી કરી દઈશું કઈ રીતે બોડી અહીંયા સુધી પહોંચશે હવે એ પેલી એમ્બેસીવાળાએ એમને એવું કીધું છે એમને ઇન્ડિયા સુધી અમે બોડી ત્યાં પહોંચતી કરી દો પહેલાં જ્યારે તમને સમાચાર મળ્યા કે આ ઘટના બની છે અને ત્યારે કદાચ એવું હતું કે બોડી આવી મુશ્કેલ છે તો ત્યારે તમે કઈ રીતે કયા લોકો કયા નેતાઓને વાતચીત કરી હતી પ્રાથમિક ત્યારે શરૂઆતમાં તો અમને એમ જ હતું કે અમારે ખુદને રશિયા જવું પડશે અને અમે વિઝા પણ વેકી દીધા હતા અને અમે જવાના હતા ત્રણ જણા એથી પણ કાલની તારીખમાં અમને એવા સમાચાર એમ્બેસીમાંથી મળ્યા છે કે તમારી બોડી તમારા સુધી અમે પહોંચતી કરી દેવું